Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું જન્માષ્ટમી પર ખાસ કાન્હાજીના પ્રસાદમાં ધરાવાતી ધાણાની પંજીરી. એમ તો આ પંજીરી બે ત્રણ અલગ અલગ રીતે બનતી હોય છે, પણ ખાસ આ ધાણાની પંજીરી ભગવાન કૃષ્ણની ખૂબ જ મનપસંદ હોવાને લીધે દરેક મંદિરોમાં અને ઘરે પણ કૃષ્ણ જન્મ નિમિત્તે અચૂક બનાવવામાં આવે છે. આ પંજીરી ફક્ત પાંચથી સાત જ મિનિટમાં બની જાય છે અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગે છે. ખાસ તો આ પંજીરી તાસીરમાં પણ ઠંડી હોવાને લીધે તમે એને ચાહો તો એમનેમ પણ ખાઈ શકો છો. તો ચલો એને કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં એક કડાઈમાં આપણે એક કપ જેટલા જે સૂકા આખા ધાણા આવે એ ઉમેરીશું અને આ ધાણાને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર વચ્ચે વચ્ચે હલાવતા રહી ત્રણથી ચાર મિનિટ માટે થોડો કલર ના બદલાય અને થોડા ક્રિસ્પી ના થાય ત્યાં સુધી આપણે શેકી લેવાના છે. ખાસ ધાણાને શેકવા પહેલાં એકવાર ચેક કરી લેવાના છે, કંઈ કચરું એવું હોય તો કાઢી લેવાનું છે. તો અહીંયા તમે શેકાયા પછી ધાણાનો કલર જોશો તો થોડો બદલાયેલો દેખાશે અને સરસ એમાંથી સુગંધ પણ આવવા લાગશે. તો હવે આ ધાણાને આપણે એક અલગ બાઉલમાં કાઢી સરસ ઠંડા થવા દઈશું. તો ધાણા આપણા ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે સેમ કઢાઈ આપણે ફરીથી ગેસ પર ગરમ કરવા મૂકવાની છે. એમાં એક ટેબલ સ્પૂન જેટલું દેશી ઘી ઉમેરીશું. સરસ ઘી ઓગળી જાય એટલે આપણે એની અંદર વન થર્ડ કપ જેટલા મખાના ઉમેરી દઈશું અને આ મખાનાને ઘીમાં આપણે સરસ કલર બદલાય અને ક્રિસ્પી થાય ત્યાં સુધી બેથી ત્રણ મિનિટ શેકી લેવાના છે. મખાના જો તમારે વધારે લેવા હોય તો પણ લઈ શકો. તો બે ત્રણ મિનિટ મખાના શેકાય એ પછી આપણે એમાં અડધો કપ જેટલું સૂકા કોપરાનું છીણ ઉમેરી દઈશું અને સતત હલાવતા રહી ફરીથી આપણે એક મિનિટ બંનેને શેકી લેવાના છે. થોડો કલર બદલાય ત્યાં સુધી જ આપણે કોપરાના છીણને શેકવાનું છે અને સતત આપણે હલાવતા રહેવાનું છે, જેથી કોપરાનું છીણ બળી ના જાય. ગેસની ફ્લેમ પણ મેં સ્લો જ રાખી છે. તો સરસ કોપરાનું જે છીણ છે એ શેકાઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ બંનેને આપણે એક પ્લેટની અંદર કાઢી લઈશું. તો કોપરાનું છીણ અને મખાનાને પણ આપણે સરસ ઠંડા થવા દેવાના છે. તો એ બંને ઠંડા થાય ત્યાં સુધીમાં સેમ પેનમાં આપણે સેમ કડાઈમાં ફરીથી એક ટેબલ સ્પૂન ઘી ઉમેરીશું. ટોટલ બસ બે જ ટેબલ સ્પૂન ઘીનો આમાં યુઝ થશે, વધારે ઘીની જરૂર નથી પડતી. તો હવે એની અંદર આપણે બે ટેબલ સ્પૂન ચોપ કરેલા બદામ, બે ટેબલ સ્પૂન પિસ્તા અને બે ટેબલ સ્પૂન કાજુ ઉમેરીશું અને બસ એક મિનિટ ધીમા તાપે આપણે આ ત્રણેય ડ્રાયફ્રૂટને શેકવાના છે. એક મિનિટ શેકાઈ જાય પછી જે બે ટેબલ સ્પૂન બદામ હતી એ પણ ઉમેરી દીધી હતી મેં, પણ ભૂલથી એ ક્લિપ એડિટિંગ વખતે નીકળી ગઈ છે. તો દ્રાક્ષ ઉમેરી તરત જ દ્રાક્ષ ફૂલે એ પહેલાં જ આપણે બધી જ વસ્તુને સેમ જે આપણે મખાના અને કોપરાની છીણ હતી એ જ પ્લેટમાં કાઢી લેવાનું છે. તો મખા આપણા જે સૂકા ધાણા છે સરસ ઠંડા થઈ જાય એટલે એક નાના મિક્સર જારમાં એડ કરી આપણે થોડું ગગરું એને પીસી લેવાનું છે. પીસાઈ ગયા પછી આપણે એક મોટા બાઉલમાં એને કાઢી લઈશું. આ ધાણાને આપણે બહુ વધારે પડતા ગગરા પણ નહીં અને એકદમ પાવડર પણ નહીં, એ રીતના પીસવાના છે. તો જો નજીકથી પણ બતાવું છું, આ રીતનું આપણે એને પીસવાનું છે. તો બાકીની બધી જ વસ્તુ ટોટલ ઠંડી થઈ જાય પછી એ પણ આપણે આમાં ઉમેરી દેવાની છે.
હવે એની અંદર આપણે એક નાની ચમચી જેટલો ઇલાયચીનો પાવડર ઉમેરીશું અને બધું જ સરસ મિક્સ કરી લઈશું. તો હવે આની અંદર આપણે મીઠાશ ઉમેરવાની છે, તો એના માટે આપણે અડધો કપથી પોણો કપ જેટલી દળેલી ખાંડ ઉમેરવાની છે. મેં અહીંયા અડધો કપ જ દળેલી ખાંડ લીધી છે. જો તમને વધારે મીઠાશ જોઈતી હોય પંજીરીમાં તો તમે પોણો કપ પણ ઉમેરી શકો છો. તો સરસ બધું હળવે હાથે મેં મિક્સ કરી લીધું છે. તો આપણી પંજીરી તૈયાર છે. તો એને આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈએ. તમે પણ કૃષ્ણ જન્માષ્ટમી ઉપર ચોક્કસથી ધાણાની આ પંજીરીની રેસીપી ટ્રાય કરજો. ખાવામાં ટેસ્ટી હોવાની સાથે સાથે જ હેલ્ધી પણ છે. તમે એમનેમ પણ મન જ્યારે કરે ત્યારે ચમચી વડે એમનેમ પણ આ પંજીરીને ખાઈ શકો છો. તો ઉપરથી આપણે ગાર્નિશિંગમાં થોડા બદામ અને પિસ્તાની કતરણ ઉમેરી દઈએ, જેથી લુકમાં પણ આ પંજીરી સારી દેખાય. તો આજની આ રેસીપી જો પસંદ આવી હોય તો ટ્રાય કરવાનું ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.